જે પાંચ સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર એકસો એક્યાસીમાં આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈવ કરવા નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે.
થયું છે શું આજે?
અહીંયા અમને અમને એવા સમાચાર મળ્યા, અમારા પોલિંગ ઓફિસર્સ જે મતદારો અહીંયા મત આપવા આવ્યા હતા, અમારા કાર્યકર્તાઓ અહીંયા હતા, એમનું કહેવું એવું હતું કે એક પાર્ટીના અધિકારીઓ વફાદારી નિભાવતા હોય અને એ જ લોકોને અંદર જવા દેવાનો પ્રવેશ આપવામાં આવતો હતો.
તમને કેવી રીતે જાણ થઈ?
અને અમારા પાર્ટીના કોંગ્રેસ પક્ષના જે કાર્યકરો, આગેવાનો, અમારા શહેર પ્રમુખ પણ અહીંયા હાજર છે, એવા કાર્યકર્તાઓને એક ગેટ આઉટ શબ્દ વાપરીને એમ કહે કે તમે બૂથમાંથી બહાર નીકળી જાઓ. અને અને જે એક મહિલાઓ, એ મહિલાઓ જે મતદાન કરવા માટે આવ્યા અને કેમ એમનું મતદાન ઓછું થાય એના માટે ગંભીર પ્રયાસો ચાલી રહ્યા છે. મને એવું લાગે છે કે આ ચૂંટણી પંચ રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ શેમ આવીને આ કાર્યક્રમ કરતો હોય એવું લાગી રહ્યું છે. તેને ચૂંટણી પંચે ખરેખર નિષ્પક્ષ ભૂમિકા નિભાવવી જોઈએ.
K N Shah Modasa high school booth number એકસો એક્યાસી ખાતે મતદાન પ્રક્રિયા ખૂબ શાંતિપૂર્ણ ચાલી રહી છે અને અગાઉ જે એ સંદર્ભે જે કંઈ આક્ષેપો કરવામાં આવ્યા છે, હું માનું છું ત્યાં સુધી એ બધું એવું કંઈ લાગતું નથી અને સોર્ટ આઉટ થઈ ગયું છે. છતાં પણ આપ પાછળ જોઈ શકો છો, ખૂબ શાંતિપૂર્ણ રીતે બૂથ નંબર એકસો એક્યાસીમાં મતદાન ચાલી રહ્યું છે અને સૌને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે જાહેર અપીલ કરીએ છીએ અને આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લેવા માટે અપીલ કરું છું.
આ બુથદાર મતદાન બૂથ પર ભાજપના કાર્યકરો, ભાજપનો જે પેલો હોય બેચ, એ એ અંદર લગાવીને ફરતા હતા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ના, એવું કંઈ છે નહીં. હું પોતે જ અહીં ઊભો છું અને તમે મને જોઈ શકો છો. હું એવું કોઈ પણ પ્રકારનો સિમ્બોલ કે નિશાની રાખી નથી અને સો મીટરની મર્યાદા દરેકને ખ્યાલ જ હોય છે અને વર્ષોથી એ કામ કરતા હોય છે, એટલે એવું કોઈ બાબત ધ્યાન પર આવેલી નથી અને એવું એ આક્ષેપો તથ્ય વિહોણા છે.
એમાં અમુક રજૂઆત આ મશીનને લઈને હતી કે લોકોનું એ ગેરસમજ હતી કે આક્ષેપ હતું એમનું કે આ લાઇટ નથી દેખાતી, પણ બેલના જે એન્જિનિયર છે, ચૂંટણી પંચ દ્વારા જે નિમણૂક છે, એ પણ અત્યારે હાજર છે. અમારા માસ્ટર ટ્રેનર જે છે, ટેકનિકલ માણસ, એ પણ હાજર છે. એમને ચેક કરી લીધું છે અને પોલિટિકલ પાર્ટીઝના જે એજન્ટ છે, બધી જે નેશનલ પોલિટિકલ પાર્ટીઝના એજન્ટ છે, એમને સાથે વાત થઈ. એમનું પણ કહેવાનું છે કે એવું કોઈ ઇશ્યુ છે નથી. એટલે ફરીથી હજુ કોઈ પ્રોબ્લેમ હોય તો અમે એમને સોલ્વ કરી શકીએ. એન્જિનિયર અહીંયા જ છે.